સુરત શહેર પોલીસ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ જવાનોના તમામ રિપોર્ટ કરાઈ રહ્યા છે. આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ દ્વારા આજે પોલીસ જવાનો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે. જવાનોની હેલ્થ ફિટ રહે તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં પોલીસ જવાનોની આંખનું checkup, heart checkup, blood pressure checkup, ડાયાબિટીસનું checkup સહિતના ચેકઅપ કરાવવામાં આવ્યા છે. 6000થી વધુ પોલીસ જવાનોનું ચેકઅપ યોજાયું હતું. આગામી 3 દિવસ સુરતના અઠવાલાઇન્સ પોલીસ મથકમાં પોલીસ જવાનોનું ચેકઅપ કરવામાં આવશે.
પોલીસ વેલફેર પ્રવૃત્તિના ભાગરૂપે દર વર્ષે અમે અમારા પોલીસ સ્ટાફના 6500 જો મહેકમ છે એના મેડિકલ ચકાસણી કરાવીએ છીએ, જેમાં એના આઈસાઇટ, અમને ઇસીજી હોય છે, આપણા ડાયાબિટીસ હોય, બીપી હોય અને એના પછી જો અગર કુછ એમાં નીકળે છે સિરિયસનેસ, તો પછી ફર્ધર જો એ સ્પેશલાઇઝડ અમે જ્યાં પે સારવાર લઈ શકે ત્યાં અમે કરાવીએ છીએ. 6500 જેટલા લોકોના મહેકમ હોય, જેમાં સિવિલિયન સ્ટાફ બી આવે છે, તો એના જ ભાગરૂપે આજે જો 3 દિવસના કેમ્પ પોલીસ હેડક્વાર્ટરના કમ્યુનિટી હોલ ખાતે શરૂઆત કરવામાં આવી છે, જેમાં સેન્ટર ફોર આઈ હોસ્પિટલના મદદથી અમે કરીએ છીએ. ઘણા બધા લોકોને સિવિલ હોસ્પિટલ બી થયા છે, પરંતુ ત્યાં અમરનાથ યાત્રા યાત્રાળુઓનો અત્યારે ચકાસણી ચાલુ છે, જેના લીધે અમે અહીંયા સ્ટાર્ટ કર્યા છે. અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે પરિવારને સાચવી શકીશ અને સાથોસાથ એક સારા જો હેલ્ધી કાયદાની વ્યવસ્થા અમે જાળવી શકીએ શહેરમાં. એના માટે બહુ જરૂરી છે કે અમે સ્વસ્થ રહીએ. આ આશયથી અમે અત્યારે મેડિકલ ચકાસણી ચાલુ છે.
આ હેલ્થ કેમ્પ કેટલા દિવસ ચાલવાનું છે?
આ 3 દિવસના આયોજન અત્યારે કેમ્પ.